સમાચાર મળ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબર ડેરી ખાતે ચૌદ તારીખે પશુપાલકો ભાવફેરને લઈ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ પશુપાલકોનો રજૂઆત સંભળાવ કોઈ પહોંચ્યું ન હતું અને અચાનક જ ઘર્ષણ સર્જાયું હતું અને પથરાવ થયો હતો. અને એ દિવસે પશુપાલકોએ વિરોધ દર્શાવી દૂધ બંધ કર્યું હતું અને આજ રોજ સુધી અલગ અલગ રીતે દૂધ બંધ કરી વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે કેટલાક પશુપાલકો દૂધ મંડળી આગળ દૂધ ઢોળી વિરોધ કરી રહ્યા છે, તો કેટલાક પશુપાલકો દૂધ ન ઢોળી જરૂરિયાતમંદ અને શાળાના બાળકોને દૂધ આપી રહ્યા છે. પશુપાલકોની ત્રણ માંગ હવે મુખ્ય બની ગઈ છે, જેમાં પશુપાલકોની વીસ ટકાથી વધુ ભાવફેર, જે ખોટા કેસ કરેલ છે તેમને મુક્ત કરવા અને જે પશુપાલકનું મોત થયું છે તેને યોગ્ય વળતર મળે તે પ્રથમ છે. ત્યારે હડિયોલ ગામના યુવાનો દ્વારા શાળાના બાળકોને દૂધ અપાઈ રહ્યું છે. હિંમતનગરના હડિયોલ દૂધ મંડળીમાં દૈનિક તેરસો લીટર દૂધની આવક છે, ત્યારે પંદર તારીખથી અહીં દૂધ બંધ કરવામાં આવ્યું છે અને આજે આઠસો લીટર જેટલા દૂધનું ગામની માધ્યમિક, પ્રાથમિક અને ખાનગી શાળાના બાળકોને દૂધ પાક બનાવીને વિતરણ કરવામાં આવ્યું છે. ગામના યુવાનો દ્વારા દૂધનો વ્યય ન કરતી યોગ્ય રીતે જરૂરિયાતમંદ લોકોને પહોંચાડી રહ્યા છે, તો સાથે સાથે બાળકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. તો તમામ પશુપાલકોને પણ ગામ લોકો અપીલ કરી રહ્યા છે કે દૂધ ઢોળવું ન જોઈએ, પણ જરૂરિયાતમંદ સહિત શાળામાં આપી યોગ્ય વિરોધ દર્શાવવો જોઈએ. હાલ તો પશુપાલકો અડગ જ બન્યા છે કે જ્યાં સુધી વીસથી પચાસ ટકા ભાવફેર ન મળે ત્યાં સુધી દૂધ બંધ રહેશે, પરંતુ દૂધ ઢોળીશું નહીં, પરંતુ જરૂરિયાતમંદને પહોંચાડીશું.
સાથે મારી વાત થઈ, બાળકોએ કહ્યું કે આવું દૂધ જો કાયમ મળે તો બહુ જ આનંદ, બહુ મજા આવી જાય પીવાની એમ. આ ખૂબ સરસ પુણ્યનું કામ કર્યું છે આ લોકોએ, ગામ લોકોએ આવું કામ કરતા રહે. તમારું નામ? મારું નામ મયુરકુમાર પટેલ, હડિયોલ પ્રાથમિક શાળા મુખ્ય શિક્ષક.
આજ રોજ હડિયોલ ગામના દૂધ ઉત્પાદકો દ્વારા દૂધ મંડળીમાં જે તેરસો લીટર દૈનિક દૂધ ભરાવવામાં આવતું હતું એ દૂધ ગામના યુવાનો એક જગ્યાએ એકત્રિત કરી ગરમ મસાલા ખાંડ સાથે નાખી દૂધપાક જેવું બનાવી ગામના બાળકો, શાળાના બાળકો, સિવિલના દર્દીઓ, આજુબાજુની જરૂરિયાતમંદ લોકોને પાવાનું એક મહાન પુણ્ય કાર્ય કર્યું છે. એના માટે મારી ટીમને પણ અભિનંદન આપું છું અને સાબરકાંઠાના પશુપાલકોને વિનંતી કરું છું કે દૂધ રસ્તા પર ન ઢોળી દે તો ગામમાં એકત્રિત કરી ગરમ કરી જરૂરિયાતમંદ લોકોને પાવાની વ્યવસ્થા કરશો તો એક મહાપુણ્ય છે. અને જ્યાં સુધી મૃતક પરિવારને ન્યાય ન મળે ત્યાં સુધી આ કાર્યક્રમ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે.
સાબરડેરી વ્યવસ્થાપક સમિતિના વિરોધમાં આપણે જે હડિયોલ પશુપાલકોએ આપણું રોજનું બારસો લીટર દૂધનું કલેક્શન છે, એમાંથી આઠસો લીટર દૂધ આજે બાળકો માટે અને જરૂરિયાતમંદ માટે ગરમ કરી અને વેચવાનું નક્કી કર્યું છે. અમે બીજા પશુપાલકોને પણ અરજી કરીએ છીએ કે એ બધા પોતપોતાના રોજીરોટી એવા દૂધને રસ્તા પર ન નાખતો, કોઈક જરૂરિયાતમંદના મોઢા સુધી જાય એવી કંઈક વ્યવસ્થા કરે તો વધારે સારું છે. અમારી જે માગણીઓ છે, જ્યાં સુધી સાબરડેરી ન માને ત્યાં સુધી અમે આ
બાળકોએ ખૂબ આનંદથી દૂધ પીધું અને બાળકો સાથે મારી વાત થઈ. બાળકોએ કહ્યું.